જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં છો ને? ચાલો વિદ્યાર્થી મિત્રો, બધા તૈયાર થઈ ગયા છો ને? તો દરેકે પાઠ્યપુસ્તક, not, pen લઈ લીધા છે ને? તો ચાલો ધોરણ આઠ સામાજિક વિજ્ઞાન પાઠ બીજો પર્યાવરણીય પ્રદૂષણ. વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉના પીરિયડની અંદર પ્રદૂષણો વિશે વાત કરતા હતા. એમાં આપણે જોયું હતું કે પાણીનું પ્રદૂષણ કેવી રીતે થાય છે અને એને અટકાવવા માટે આપણે શું કરવું જોઈએ એ વિશે વિદ્યાર્થી મિત્રો આપણે અભ્યાસ કર્યો હતો. સાથે સાથે આપણે હવાના પ્રદૂષણ વિશે પણ વિદ્યાર્થી મિત્રો અભ્યાસ કર્યો હતો. એમાં પણ હવાનું પ્રદૂષણને અટકાવવા માટે આપણે કેવા પગલાં ભરવા જોઈએ એ વિશે વિદ્યાર્થી મિત્રો આપણે સચિત્ર અભ્યાસ કર્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે હવે જે બે પ્રદૂષણો વિશે અભ્યાસ કરવાના છે એમાંનું પહેલું છે ભૂમિનું પ્રદૂષણ વિશે અભ્યાસ કરીશું અને એ પણ વિદ્યાર્થી મિત્રો ચિત્ર સાથે. તો ચાલો, બધા તૈયાર થઈ ગયા છો ને? તો ચાલો હવે આપણે એમના વિશે એટલે કે ભૂમિ પ્રદૂષણ વિશે અભ્યાસ કરીશું. હવે જોઈએ ભૂમિનું પ્રદૂષણ. ભૂમિનું પ્રદૂષણ સહેલાઈથી નજરે પડે તેમ નથી, છતાં આજે વિકસતા વિશ્વમાં ભૂમિનું પ્રદૂષણ ખૂબ વધવા પામ્યું છે. જો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો, આપણે ગમે ત્યાં કચરો નાખીએ તો એને કારણે પણ ભૂમિનું પ્રદૂષણ એટલે કે જમીનનું પ્રદૂષણ થતું હોય છે. ઉદ્યોગો દ્વારા રસાયણયુક્ત પાણી અને ગટરોનું પાણી જમીન પર છોડી દેવામાં આવે ત્યારે પણ જમીનનું પ્રદૂષણ થતું હોય છે. અહીં વિદ્યાર્થી મિત્રો તમે ચિત્રમાં જોઈ શકો છો કે અને તમે લોકોએ ઘણી વખત જોયું હશે કે જે ઘરમાં ગટરની વ્યવસ્થા નથી તો ત્યાં એ લોકો બધું પાણી રસ્તા ઉપર જવા દેતા હોય છે. તો કે આવા પાણીથી પણ જમીનનું પ્રદૂષણ થતું હોય છે. આપણે ગમે ત્યાં કચરો નાખીએ છીએ ત્યારે પણ જમીનનું પ્રદૂષણ થતું હોય છે.
જે જમીનને બગાડે છે. ઉદ્યોગો કે કારખાનાઓવાળા જરૂર હોય તેના કરતાં વધુ જમીન મેળવે છે, કારણ કે તેમના મુજબ તે ભવિષ્યના વિકાસ માટે હોય છે. ઉદ્યોગોનો વિકાસ સારી ખેતીલાયક જમીનને પણ થવાથી તે જમીનને નુકસાન કરે છે. તેમજ ઉદ્યોગો પોતાનો નકામો ઘન કચરો જમીનમાં નાખી રાખે છે, ત્યારે પણ ભૂમિનું પ્રદૂષણ થતું હોય છે. ઉદ્યોગોના વિકાસ સારી ખેતીલાયક જમીન પર થવાથી તે જમીનને નુકસાન કરે છે. તેમજ ઉદ્યોગોનો પોતાનો નકામો ઘન કચરો જમીનમાં નાખી રાખે છે. તમે અગાઉ પણ આ વાક્ય જો સાંભળ્યું હતું અને અહીં તમે ચિત્રમાં એ જોઈ શકો છો. વર્તમાન સમયમાં પ્લાસ્ટિકનો ઉપયોગ વધ્યો છે, તેમજ તે જમીનમાં ભળતું નથી અને જમીનની જમીનને બગાડે છે અને એની ફળદ્રુપતા ઘટાડતા હોય છે. તમે વિદ્યાર્થી મિત્રો, ક્યારે તમે જુઓ, આપણે પ્લાસ્ટિકનો બેગનો ઘા કરીએ છીએ, પણ ઘણી વખત એ પ્લાસ્ટિક જમીનમાં દટાઈ જાય છે અને ત્યાં ખોદકામ કરો તો પ્લાસ્ટિકના નાના નાના કટકા તમને મળશે, પણ એ જમીન સાથે ભળતું નથી, એટલે કે એ જમીનને બગાડતું હોય છે. ઉપરાંત શહેરી કચરો, જેમાં ખોખા, પ્લાસ્ટિક સ્ક્રબ અને રાસાયણિક પદાર્થો હોય છે, જે ઊંડી સારી જમીનોનો ખેતરોમાં પડે છે અને જમીન પ્રદૂષિત કરે છે. બીજી બાજુ ખેડૂતો દ્વારા વધુ ઉપજ માટે રાસાયણિક ખાતરોનો વધુ પડતો ઉપયોગને કારણે જમીનને બગાડવામાં અને પર્યાવરણને નુકસાન કરવામાં મોટો ભાગ ભજવે છે. ઉદ્યોગોના અને ગટરોના પાણીનો ઉપયોગ ઉપજાઉ જમીનમાં થવાથી તેમાં પાકની, અનાજની, શાકભાજી આ બધું દૂષિત થતું હોય છે.
પરિણામે ક્ષય અને હાડકાનો રોગ થાય છે. તેમજ ઉપજાઉ જમીન ઓછી થતાં અનાજની તંગી સર્જવાની સમસ્યાઓ પણ ઊભી થાય છે. જમીનમાં ઉમેરાતા પ્લાસ્ટિક અને કારખાનાઓના પાણી તેમજ ઉદ્યોગોના ઘન કચરો સૂક્ષ્મ જીવાણુઓ માટે ઘાતક બની રહ્યા છે, જે જીવાણુઓ જમીનને ઉપજાઉ બનાવે છે. જો મેં તમને વિદ્યાર્થી મિત્રો કીધું હતું ને હમણાં આગળ કે કારખાનાઓના પાણી, ઉદ્યોગોના ઘન કચરો જમીનને ઉપજાઉ બનાવે છે, તે તમે અહીં ચિત્રમાં જોઈ શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે ભૂમિનું પ્રદૂષણ અટકાવવા માટે આપણે કેવા કેવા ઉપાયો અપનાવવા જોઈએ, તો એ વિશે હવે વિદ્યાર્થી મિત્રો આપણે અભ્યાસ કરીશું. પહેલું છે પ્લાસ્ટિક અને કેમિકલનો જરૂર પૂરતો ઉપયોગ કરવો જોઈએ. ઉપજાઉ જમીનમાં ઉદ્યોગો સ્થાપવા ન જોઈએ. પર્યાવરણનું જતન કરવું જોઈએ અને આપણે વધારે ને વધારે વૃક્ષોનું વાવેતર કરવું જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આપણે રાસાયણિક ખાતરને બદલે જૈવિક ખાતર અને દેશી ખાતરો વાપરવા જોઈએ કે જેથી કરી જમીનની ફળદ્રુપતા ટકી શકે. જંતુનાશક દવાઓનો ઉપયોગ વિવેકપૂર્ણ કરવો જોઈએ. નકામા પ્લાસ્ટિક અને ઘન કચરાને બાળીને કે રિસાયકલ કરીને તેનો નાશ કે ફરીવાર ઉપયોગ કરવો જોઈએ. પરંપરાગત સ્ત્રોતોનો ઉપયોગ વધારવો જોઈએ, જેમ કે લીલા પડવાશ, ટપક સિંચાઈ પદ્ધતિ ઉપરાંત પાણીનો બચાવ કરવા જોઈએ. તો જોયું ને વિદ્યાર્થી મિત્રો, આપણે ભૂમિનું પ્રદૂષણ કેવી રીતે કરીએ છીએ અને એને બચાવવા અથવા એ પ્રદૂષણ ન થાય એ માટેના ઉપાયોનો અભ્યાસ કર્યો. હવે એવા ચોથા પ્રદૂષણ વિશે જોઈએ તો એ છે ધ્વનિનું પ્રદૂષણ અથવા અવાજનું પ્રદૂષણ પણ આપણે કહી શકીએ છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ધ્વનિનું પ્રદૂષણ કેવી કેવી રીતે થાય છે અને એને અટકાવવાના આપણે ઉપાયો વિશે સચિત્ર અભ્યાસ કરીશું. તો ચાલો ધ્વનિના પ્રદૂષણ વિશે અભ્યાસ કરીએ. તો હવા અને જળ પ્રદૂષણ ઉપરાંત ધ્વનિ એટલે કે અવાજનું પ્રદૂષણ પણ દિવસે ને દિવસે વધવા લાગ્યું છે. કારખાનાઓમાં ચાલતા યંત્રો, વાહનોના અવાજના કારણે અવાજનું પ્રદૂષણ ઉત્પન્ન થઈ રહ્યું છે. ભારતીય પ્રજા અને વિશ્વના પ્રજા વિશ્વની પ્રજા ઉત્સવપ્રિય હોવાથી સમગ્ર વિશ્વમાં ઉત્સવ ઉત્સવો ઉજવાય છે, જેમાં મોટા લાઉડ સ્પીકરો, બેન્ડ બાજા, ઢોલ, ડીજે વગેરે દ્વારા અવાજનું પ્રદૂષણ થતું હોય છે. જો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં જોઈ શકો છો કે ડીજે દ્વારા, બેન્ડ બાજા દ્વારા અથવા લાઉડ સ્પીકરોથી અવાજનું પ્રદૂષણ વધુ ફેલાતું હોય છે. તમે અહીં જોઈ શકો છો. શહેરોમાં બસ, રિક્ષાઓ, દ્વિચક્રીય વાહનો મોટા પ્રમાણમાં હોવાથી અયોગ્ય જગ્યાએ પાર્કિંગ કરવાની કરવાથી વાહનોના ભરાવો થાય છે. પરિણામે અવાજનું પ્રદૂષણ ઉત્પન્ન થાય છે. ધ્વનિ પ્રદૂષણથી ઘોંઘાટને કારણે વ્યક્તિમાં બહેરાશ આવતી હોય છે. ઉપરાંત તે માનસિક તેમનું સ્વાસ્થ્ય ઉપર પણ ખરાબ અસર પડે છે, તેમજ વ્યક્તિમાં ચીડિયાપણું પણ આવી જતું હોય છે. વધુ પડતા અવાજથી પ્રકૃતિ પર પણ વિપરીત અસર પડે છે, જેમ કે ઘણા કીટકો અને જીવાણુઓ જે આપણા માટે ઉપયોગી છે તે નાશ પામે છે.
જો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને મેં કીટકોનું પણ ચિત્ર આપેલું છે, જે તમે જોઈ શકો છો. અને અવાજના પ્રદૂષણથી જે આ કીટકો નાશ પામે છે, એને કારણે આપણે એટલે કે વ્યક્તિઓને આ કીટકોની ઉપયોગિતા હોય છે, પણ એ અવાજના પ્રદૂષણથી નાશ પામતા હોય છે. તો જોયું ને વિદ્યાર્થી મિત્રો, અવાજનું પ્રદૂષણ કેવી કેવી રીતે થાય છે. હવે આપણે અવાજના પ્રદૂષણને અથવા ધ્વનિના પ્રદૂષણને ઘટાડવાના ઉપાયો વિશે અભ્યાસ કરીશું. હોસ્પિટલ, શાળા કે દવાખાનાની પાસે નો હોર્ન કે સાયલેન્સ પ્લીઝ જેવા ચિહ્નો મૂકવા, જે અવાજ પ્રદૂષણથી મારકતા દર્શાવે છે. નાગરિક તરીકે પોતાની ફરજ સમજી ઉત્સવો, પ્રસંગો દરમિયાન વધુ પડતા અવાજ કરતા વાજિંત્રો વગાડવા જોઈએ નહીં. વાહનો યોગ્ય સમયે સર્વિસ કરાવવા તેમજ પીયુસીનો કડક નિયમો બનાવવા જોઈએ. વસ્તી ગીચતાને નિયંત્રણમાં રાખવી જોઈએ. રસ્તાની આજુબાજુ વૃક્ષ વાવવા, જે વાહનોના અવાજને ઘટાડવામાં મદદરૂપ બને છે. રસ્તાઓ પહોળા બનાવવા તેમજ વધુ પડતા ટ્રાફિકની સમસ્યા હોય ત્યાં વન વે બનાવવા જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આપણે, તમે અને આપણે જે પ્રદૂષણો વિશે અભ્યાસ કર્યો છે, તો હવે એ પ્રદૂષણો આપણે કેવી રીતે અટકાવવા જોઈએ એ વિશે જોઈએ તો આગળ જણાવ્યા પ્રમાણમાં આપણે પ્રદૂષણ વિશે માહિતી મેળવી, પરંતુ માનવીને મતે આ સમસ્યાઓમાં પાણીનું પ્રદૂષણ સૌથી અગ્રસ્થાને એટલે કે મહત્ત્વનું છે. પા પાણી માનવી માટે કુદરતની અમૂલ્ય ભેટ છે. એટલે જ તો ગાંધીજીએ કહ્યું છે કે જળ, જમીન અને જંગલ એ સામૂહિક સામુદાયિક સ્ત્રોતો છે.
આમ આ પ્રદૂષણો સામે લડવાની આપણી સહિયારો સામૂહિક જનચેતનાના જવાબદાર બની ગઈ છે, માટે તેના માટેનો ઉપાય શોધવો જ પડશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ પીરિયડની અંદર ભૂમિનું એટલે કે જમીનનું પ્રદૂષણ કેવી રીતે થાય છે અને તેના અટકાવવાના આપણે ઉપાયો વિશે પણ અભ્યાસ કર્યો. સાથે સાથે આપણે ધ્વનિ એટલે કે અવાજનું પ્રદૂષણ વિશે પણ અભ્યાસ કર્યો છે અને એને ધ્વનિ પ્રદૂષણ ઓછું કરવાના આપણે ઉપાયો વિશે અભ્યાસ કર્યો. સાથે સાથે આપણે જોયું હતું કે ભાઈ, આ બધા પ્રદૂષણોમાં સૌથી જે મહત્ત્વનું પ્રદૂષણ એટલે કે જે પાણીનું પ્રદૂષણ છે, આપણે એનો કેવી રીતે કરકસરથી ઉપયોગ કરવો જોઈએ, કારણ કે એ એક દરેક ગાંધીજીએ જે કહેલું જ હતું કે જળ, જમીન અને જંગલ એ સામુદાયિક સ્ત્રોતો છે, તેના ઉપર સૌનો સમાન હક છે, તેને વેપારની વસ્તુ બનાવવાની નૈતિક ગુનો છે. માનવ નિર્મિત સમસ્યાઓમાં પાણીનું પ્રદૂષણ અગ્રસ્થાને છે. એના ઉત્તર શોધવા જ આપણી સહિયારી સામૂહિક જનચેતનાની જવાબદારી બની ગઈ છે. આજે પ્રદૂષણ માટે તમામ લોકોએ પોતાની જવાબદારી સમજી તેને સ્વચ્છ અને તંદુરસ્ત બનાવવા યોગ્ય ઉપાયો કરવા જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પર્યાવરણીય પ્રદૂષણનો અભ્યાસ કર્યો. એમાં ચાર પ્રદૂષણો વિશે તમે અભ્યાસ કર્યો. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠ હવે અહીં પૂરો થાય છે. જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો.